કોઈ પણ લેટેસ્ટ એન્ડ્રોઈડ મોબાઈલની ડિસ્પ્લે કાં તો ગ્લાસ ચેન્જ કરાવો માત્ર 499 રૂપિયામાં અને ડિસ્પ્લેનો આખો કોમ્બો નાખવો હોય તો માત્ર 999 રૂપિયામાં રિપેરિંગ થઈ જશે. અને રિપેરિંગ કરાવશો તો આ બધી ગિફ્ટ તમને ફ્રીમાં મળવાની છે, જેમાં earbuds, toughen glass, handsfree, charging cable, mobile stand અને કેબલ પ્રોટેક્ટર પણ એકદમ ફ્રીમાં મળવાનું છે. ભાઈ, મકરપુરા ડેપોમાં આવેલી એમઆર મોબાઈલ રિપેરિંગ એન્ડ એસેસરીઝમાં જોરદાર ભાઈ રિપેરિંગ માટેની ઓફર લઈને આવી ગયા છે. એસેસરીઝમાં અહીંયા તમને સ્માર્ટ વોચ, પાવર બેંક, આઈફોનની camera ring, ultra watch, earbuds, neckband, Bluetooth speaker બધું જ મળી જશે. અને રિપેરિંગમાં તો માસ્ટર છે આ લોકો. બધા લેટેસ્ટ અને પ્રોફેશનલ ટૂલ્સ દ્વારા રિપેરિંગ કરવામાં આવે છે અને એ પણ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં. રિપેરિંગમાં અહીંયા કોઈ પણ લેટેસ્ટ એન્ડ્રોઈડ મોબાઈલની રિપેરિંગ કરી આપવામાં આવે છે, જેમાં LCD, IPS display, glass change, full ડિસ્પ્લેનો કોમ્બો પણ નાખી આપવામાં આવે છે ને એ પણ માત્ર 999 રૂપિયામાં. હાજી, તમે સાચે સાંભળ્યું. ડિસ્પ્લે મોબાઈલ જો ગ્લાસ તૂટી ગયો તો માત્ર 499 રૂપિયામાં સ્ટાર્ટ થઈ જાય છે અને જો આખો કોમ્બો નાખવો હોય તો માત્ર 999 રૂપિયા ચાલુ થઈ જાય છે. અને રિપેરિંગ સાથે તમને જે ગિફ્ટ મળવાની છે એના માટે તો આટલું મોટું બોક્સ બનાવ્યું છે ભાઈ. બોક્સમાંથી તમારે ચિઠ્ઠી કાઢવાની અને ચિઠ્ઠીમાં કંઈ પણ લખ્યું હોય ને તાત્કાલિક તમને આપી દેશે. આપણે તો ખાલી ટ્રાય કરે ને એમાં એરપોડ્સ નીકળી ગયેલા ભાઈ. એમની બે બ્રાન્ચીસ છે, મકરપુરા ડેપો અને માંજલપુર હલવા નાકા. બંનેના એડ્રેસ અને મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપી જ દીધા છે, તો પહોંચી જ જજો.